હેલો મિત્રો, આજે આપણે ભરેલા કંટોલાનું શાક બનાવવાના છીએ, એ પણ પરફેક્ટ માપ સાથે. જો તમે આ રીતે એકવાર કંટોલાનું શાક બનાવશો તો જેને નહીં ભાવતું હોય તેનું પણ ફેવરેટ બની જશે. એકદમ પરફેક્ટ માપ સાથે આવી રીતે બનાવશો તો ખૂબ સરસ સ્વાદમાં ટેસ્ટી બનશે. તો તેના માટે આપણે કંટોલાને સરસ રીતે ધોઈ લેવાના છે અને તેના સ્ટફિંગ માટે એક વાટકી આપણે ચવાણું અને એક વાટકી ગાંઠિયા બંને સમાન જ લેવાનું છે. કોઈ પણ વાટકી તમે તમારા અકોર્ડિંગ સેટ કરી શકો છો. પછી એક બાઉલમાં તે આપણે સરસ રીતે આ રીતે ભૂકો થઈ જાય પછી તેમાં આપણે આદુ, લસણ અને મરચીની પેસ્ટ નાખીશું, ફ્રેશ ધાણા, હિંગ, હળદર, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ અનુસાર નિમક નાખીશું. અહીં આપણે કાશ્મીરી લાલ મરચું છે એ સ્વાદ અનુસાર થોડુંક જ નાખ્યું છે, કેમ કે આપણે મરચી નાખેલી છે. પછી તેમાં લીંબુ અને 2 ચમચી ઓઇલ નાખી સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે કંટોલાને સરસ રીતે આપણે આવી રીતે બધા જ બી કાઢી લેવાના છે અને સરસ રીતે ધીમે ધીમે કરી અને બધા જ બી કાઢી લેવાના છે. કોઈ કંટોલું ફાટી જાય તો તેને બે હિસ્સામાં કરી અને તેમાંથી પણ બધા જ બી કાઢી લેવાના છે અને તેમાં પણ તમે સ્ટફિંગ ભરી શકો. આવી રીતે એક એક કરી અને બધા જ કંટોલાના બી આપણે કાઢી લીધા છે. પછી તેમાં આપણે સરસ રીતે સ્ટફિંગ ભરી લેવાનું છે. સ્ટફિંગ છે આપણે એ થોડું દબાવી અને સરસ રીતે પ્રેસ કરી અને ભરીશું, જેનાથી જે આપણે સબ્જી બનાવીએ ત્યારે સ્ટફિંગ છે એ નીકળી ના જાય. આ રીતે એક એક કરી અને બધા જ કંટોલામાં આપણે સરસ રીતે સ્ટફિંગ ભરી લેવાનું છે. અને થોડીક ગ્રેવી આપણે થોડોક વધારવાનું છે ગ્રેવી બનાવવા માટે મસાલો. તો તેમાં આપણે એક ગ્લાસ પાણી નાખી અને સરસ રીતે આપણે તેને ગ્રેવી બનાવી લેવાની છે. પછી તેલ ગરમ થાય એટલે હિંગ, હળદર નાખી લીલા મરચાં, ડુંગળી અને ટમેટાં નાખીશું. ડુંગળી લાઇટ બ્રાઉન થાય પછી આપણે ટમેટાં નાખીશું અને ટમેટાં નાખી અને આપણે નિમક નાખીશું, જેનાથી ટમેટાં છે એ સરસ રીતે ગળી જાય. પછી આપણે ભરેલા કંટોલા તૈયાર હતા તે આમાં આપણે એડ કરીશું અને તેને આપણે તેલમાં જ 5 મિનિટ માટે થવા દેવાના છે, જેનાથી એકદમ સરસ ગળી જશે. 5 મિનિટ પછી આપણે એમાં ગ્રેવી નાખીશું. ગ્રેવી નાખ્યા પછી પણ આપણે તેને 5 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રાખી દેવાના છે, જેનાથી ગ્રેવી છે એ એકદમ કંટોલામાં એબ્ઝોર્બ થશે અને કંટોલા છે એકદમ સરસ રીતે ચડી જશે. તમે જોઈ શકો છો, આપણા કંટોલા સરસ રીતે થઈ ગયા છે. આપણું આ શાક છે એ બનીને તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાર્નિશિંગ માટે આપણે અહીંયા થોડા ફ્રેશ ધાણા નાખેલા છે. તો તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી કહેજો.